તમે દરરોજ ચા પીઓ છો, પરંતુ શું તમે જાણો છો કે એ જ ચા તમારા માટે ઝેરી બની શકે છે અને જો તે યોગ્ય રીતે બનાવવામાં આવે તો તે તમારા શરીર માટે અમૃતનું કામ પણ કરી શકે છે? જો ચામાં ફક્ત બે વસ્તુઓ યોગ્ય રીતે ઉમેરવામાં આવે તો તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનશે, તમે વારંવાર બીમાર નહીં પડો, તમારી ગેસની સમસ્યા દૂર થશે, તમને વારંવાર શરદી, ફ્લૂ અથવા તમારા ઘૂંટણ અને સાંધામાં દુખાવો થવાથી રાહત મળશે અને એક રીતે તમારા શરીરને કુદરતી શક્તિ મળશે. તો આખો વિડિયો જુઓ, જેથી તમને આ ચા બનાવવાની સાચી રીત અને દરેક ઘટકની યોગ્ય માત્રા ખબર પડે, જેથી તમને ફાયદો થાય અને કોઈ નુકસાન ન થાય. ભારતમાં ચા પીવી એ ફક્ત એક આદત નથી, એક રીતે તે દરેક માટે એક રૂટીન બની ગયું છે. સવારે ઉઠતાની સાથે જ ચા પીવી, કામની વચ્ચે ચા પીવી, થાકેલા હોય ત્યારે ચા પીવી, આ બધું એક રૂટીન બની ગયું છે. પરંતુ મિત્રો, તમે જે સામાન્ય ચા પીઓ છો તે તમને કામચલાઉ ઊર્જા આપે છે, તે તમારા પાચન અને રોગપ્રતિકારક શક્તિ માટે સારી રીતે કામ નથી કરતું. તેથી હવે તમારે તમારી ચાને થોડી અપગ્રેડ કરવાની જરૂર છે અને અહીંથી અમૃત ચાનો ખ્યાલ શરૂ થાય છે. અમે તમારી ચામાં બે ઘટકો ઉમેરવા જઈ રહ્યા છીએ જે તમારી સામાન્ય ચાને અમૃત ચામાં રૂપાંતરિત કરશે. પહેલું ઘટક આદુ છે. આદુ ચામાં ઉમેરતાની સાથે જ રક્ત પરિભ્રમણને સુધારે છે. તે શરદી, ઉધરસ, ગળામાં દુખાવો અને ગળામાં દુખાવાથી રાહત આપે છે. તે તમારા પાચનને મજબૂત બનાવે છે, કારણ કે આદુમાં જિંજરોલ નામનું સંયોજન હોય છે જે તમારા શરીરમાં બળતરા ઘટાડે છે, તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને તમારા એકંદર સ્વાસ્થ્યને સુધારે છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે દરેક વ્યક્તિ સામાન્ય ભૂલ કરે છે, આદુનો વધુ પડતો ઉપયોગ. આદુનું વધુ પડતું સેવન એસિડિટી અથવા હાર્ટબર્નનું કારણ બની શકે છે. જો તમને બ્લડ પ્રેશર હોય તો તે તમારી સમસ્યાને વધુ ખરાબ કરી શકે છે. તેથી યોગ્ય માત્રામાં આદુનો ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે. જો તમે એક કપ ચા બનાવો છો તો એક કપ ચા માટે અડધા ઇંચ તાજા આદુનો ટુકડો પૂરતો છે. તમારે ફક્ત તેને થોડું ક્રશ કરીને તેનો ઉપયોગ કરવો પડશે, બસ એટલું જ. હવે બીજી વસ્તુ જે આપણે ચામાં ઉમેરવા જઈ રહ્યા છીએ તે છે તજ. તે તમારા ખાંડના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, તે કોલેસ્ટેરોલ ઓછું રાખવામાં પણ મદદ કરે છે અને તે તમારા સાંધામાં ચીકણાપણું અથવા દુખાવામાં પણ ઘણી હદ સુધી ફાયદાકારક છે. તેથી જ આ ચા ડાયાબિટીસના દર્દીઓ અને સાંધાની સમસ્યા ધરાવતા લોકો માટે વધુ ફાયદાકારક બને છે. અહીં પણ લોકો આદુમાં તજ ઉમેરવાની ભૂલ કરે છે અને જો તમે સતત વધુ માત્રામાં તજનો ઉપયોગ કરો છો તો તે તમારા લીવર માટે ખરાબ થઈ શકે છે. તેથી જ તેની યોગ્ય માત્રા પણ મહત્વપૂર્ણ છે.
મિત્રો, જો તમે એક કપ ચા બનાવો છો તો તેના માટે તજનો એક નાનો ટુકડો પૂરતો છે અને જો શક્ય હોય તો તજનો પાવડર ટાળો. જે તજનો પાવડર આવે છે તે શ્રેષ્ઠ વિકલ્પ છે.
તેથી મિત્રો, જ્યારે આદુ અને તજ બંને તમારી ચામાં એકસાથે જાય છે, ત્યારે આદુ તમારા શરીરને ગરમ કરે છે અને તજ ખાંડ ઘટાડે છે અને બળતરાને નિયંત્રણમાં રાખે છે. જો તમે દરરોજ આદુ અને તજનું મિશ્રણ વાપરો છો, તો તમારા શરીરને સવારે હળવાશ અનુભવાય છે. તમારા સાંધામાં તિરાડ પડવાનો અવાજ પણ ઘણી હદ સુધી ઓછો થાય છે અને વારંવાર શરદી અને ખાંસીનું જોખમ પણ ઘણી હદ સુધી ઓછું થાય છે, કારણ કે તે તમારી રોગપ્રતિકારક શક્તિ વધારે છે. એટલા માટે હું આ ચાને એક પ્રકારનો અમૃત કહું છું. હવે મુખ્ય વાત પર આવીએ છીએ, આ અમૃત ચા બનાવવાની સાચી રીત શું છે? હવે આપણે તેના ઘટકો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. એક કપ ચા બનાવવા માટે આપણે કેટલી માત્રામાં શું ઉમેરવું પડશે? તમારે એક કપ પાણી લેવું પડશે. તમારે આદુનો અડધો ઇંચનો ટુકડો અને તજનો એક નાનો ટુકડો લેવો પડશે. તમારે તેમાં થોડી ચાની પત્તીઓ નાખવાની છે અને તે પણ મોટી માત્રામાં નહીં. તમારે તેમાં થોડું દૂધ ઉમેરવું પડશે અને જો શક્ય હોય તો ખાંડનો ઉપયોગ બિલકુલ ન કરવો અને જો કરો તો ખૂબ જ ઓછી માત્રામાં ઉપયોગ કરવો. હવે તેને બનાવવાની રીત વિશે વાત કરીએ. પહેલાં પાણીને સારી રીતે ઉકાળો અને પછી તેમાં તજ અને આદુ ઉમેરો. પછી તેને ઓછામાં ઓછા બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દો અને તે પછી તેમાં ચાના પાન અને દૂધ વગેરે ઉમેરો. પછી છેલ્લે તેને ગાળીને તમે તેને આરામથી પી શકો છો. જો આપણે તેને પીવાના યોગ્ય સમય વિશે વાત કરીએ, મિત્રો, તમે તેને સવારે કે સાંજે ગમે ત્યારે પી શકો છો, પરંતુ દિવસમાં એક કપ પીવું પૂરતું છે. મિત્રો, મેં ચાના ઘણા ફાયદા જણાવ્યા છે, પરંતુ આ બાબતમાં કોણે કાળજી લેવી જોઈએ? જો કોઈ ગર્ભવતી હોય તો ગર્ભવતી મહિલાએ તેને દરરોજ ન પીવી જોઈએ અને જો કોઈને ખૂબ એસિડિટી થાય છે તો તેણે તેનો ઉપયોગ ઓછી માત્રામાં કરવો જોઈએ, અથવા જો કોઈ બ્લડ પ્રેશર અથવા કોઈ પણ ખાંડ માટે ખૂબ જ મજબૂત દવા લે છે તો તેણે આ વસ્તુનો ઉપયોગ કરતા પહેલાં પોતાના ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. તો મિત્રો, હું કહીશ કે ચા છોડવી જરૂરી નથી, બસ એ ચા બનાવવાની પદ્ધતિ થોડી બદલો. ફક્ત તેમાં તજ અને આદુ ઉમેરવાથી તમારી સામાન્ય ચા કુદરતી અમૃત જેવી બની જાય છે. તો મિત્રો, તમે મને કોમેન્ટ કરીને પણ કહો કે તમે ચા કેવી રીતે બનાવો છો, તમે તમારી ચામાં શું ઉમેરો છો અને શું તમે મેં ઉલ્લેખ કરેલી બધી વસ્તુઓનો ઉપયોગ પણ કરો છો? તો કોમેન્ટ કરીને મને કહો. અને મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા પરિચિતો સાથે શેર કરો જેઓ ખૂબ ચા પીવે છે. અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો હોને.